ઓલો ગોવિંદો અહીં નીકળ્યો તો એનો કઈ તપાસ કર્યો કે નહીં તમે ભાઈ?
ના ના, એમાં તપાસ કરવા જેવું ક્યાં બીજું કંઈ છે જ? તપાસ કરવાનું કેવું જ ને એમાં એ તો ખબર જ છે આપણને કે તે દિવસે આપણે તમે વાત કરી, મેં તમને કે અહીંથી શેરીમાં નીકળો જ, બરોબર? મેં તમને કીધું હતું ને, તો તપાસ કરવાનું કંઈ છે જ નહીં, અંદાજ ખબર જ છે આપણને કે કેમ નીકળો ત્યાં કણ. મેં તે તમને કીધું હતું, મેં ઓલા જોયું હતું, ઓલા પણ મારે ડેલીએથી દરવાજે ઓલા બારીએથી મેં થોડુંક જોયું હતું, તેથી આમ જાતો હતો, મેં તમને કીધું ને એકવાર વાત કરી ને, તો એ ઓલું જ હતું, બીજું કાંઈ હતું નહીં. એ હમણાં નવું કાર્યક્રમ બધા ગોઠવાય છે ને, એને મિટિંગ હતું બધું બધું, અને એ ફાઇનલ નક્કી થઈ ગયું હતું. હું આખા એરિયાને જામ ફિટ કરી દીધો છે, બધા એમ કહે છે કે એને જ દેવાનું થાય છે.
તો જેમ બને એમ ભાઈ વહેલા પ્લાન કરો અને વહેલા જે કંઈ આપણે તૈયારી કરો, નકર આપણે રહી જાવ વાહે, બરોબર છે? તો તમે જેમ બને એમ જલ્દી કરો.
હા, તમારે શું મતલબ તમારે શું કરવાનું? તો આપણે હવે સાત આઠ દસ જણા ભેગા થઈને, બરોબર, આપણે એક પ્લાન બનાવી, આખું પાછું એનો વિખવાટ એનું જે કાંઈ હતું ને પ્લાન ગોઠવેલો આપણે તોડી નાખીએ એને, આપણે નવેસરથી અલગથી પ્લાન બનાવી. તમારી જો ઈચ્છા હોય, તમે જ આમાં સહમત હોય તો આપણે તમને ટેકો આપી દઈએ, બીજું શું નહીં,
મારો તો ને ફૂલે ફૂલ પ્લાન છે, પણ જો તમારો ટકો હોય ને તો આપણે એને ઉભું રહેવામાં તૈયાર જ છે.
બરોબર છે?
તમે તમારે તમે જલ્દી કરો, જેમ બને એમ જલ્દી કરો, બીજું કંઈ નહીં.
ના નહીં, બરોબર વાત મારી પાકી ખાતરી ખાતરી ઉપર જ હું કહું છું. એ છે ને ત્યાં જ ગયો હતો, એના ડેલામાં જ ગયો હતો, અને ડેલામાં ગયો હતો ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ભાઈ એ બધું એણે આપણે આમાં વાતો કરવામાં રહી જાવ ને, એકબીજા પ્લાન કરતા રહો ને તો એ ફાવી જાય. આપણે એને આજે સાંજે સાંજે આજે સાંજે મિટિંગ કરો, સાત આઠ દસ જણા આપણે જે મિત્ર મંડળ છે બધા ભેગા થાવ, મોટા મોટા બધા, અને આપણે કંઈક કરી, નકર આપણે આવડા આપણે પહેલાં બધું આડા સારું કામ કરી જાય. આઠ વાગે આજ ગોઠવવાનું થાય સાંજે, બરાબર? આઠ વાગે તમે આવી જાઓ, રેડી? ફોન કરું કે ન કરું, તમારે મગજમાં એક ફિટ બેહવાનું છે કે આઠ વાગે આપણે મિટિંગ છે. આઠ વાગે આજ મિટિંગ છે આપણે, અને આપણે ઓલા ભાઈનું બધું પોલ પૂરી કરો, પોલ બધી ખોલી નાખવાની છે આજે. તેથી નીકળો શેરીમાં, મને ખબર છે એ ક્યાં ગયો તો હું નહીં બધું આજ એમ કે મેં તે દિનનું ગયા તે દિન મને હે ને હકે નીંદર નથી આવી, બરોબર બાર સાડા બાર વાગે નીંદર ઉડી તરત, અને જ્યાં નીંદર આવે ને ત્યાં મને ઓલો નીકળો નહીં દેખાય એવું છે. અને મેં ઠેઠ લગી જોઈ લીધું બધું કમ્પ્લીટ રીતે કે ત્યાં શું વાત ચાલતી હતી હું નહીં, અને બધું આજ વાત ચાલતી હતી રાજકારણ બાબતે. એટલે એણે સાત આઠ દસ દિનની અંદર બધું જો આખો એરિયા ફિટ કરી લીધો છે કમ્પ્લીટ રીતે. હવે અમારે આઠ વાગે મિટિંગ છે, તો મિટિંગમાં તમે બધા આવી જજો. અને અમારે આઠ વાગે મિટિંગ આજે કરવાની છે, તો તમને બધાને ભાવભરું આમંત્રણ છે, આવી જાઓ અને મિટિંગમાં ઠેઠ લગી તમે બેઠા રહેજો. અને આજની મિટિંગ જે અમે કરીને એમાં તમે ઠેઠ લગી બેઠા રહેજો, બરાબર? આગા પાછા કંઈ જાત થતા નહીં. અને સારું લાગે, સહમત જો તમારે અમને દેવો હોય તો ફોલો કરી લેજો, બસ એટલું, બીજું કાંઈ નથી કરવું. બાકી તો બાકીનું કામ અમે કરીશું, બાકી તમારે ખાલી ફોલો જ કરવાનું છે, લાઈક કરવાનું છે, ફોલો કરવાનું છે, શેર કરવાનું છે, બધું કરવાનું છે. બાકીનું કામ અમે કરી લેવું. ચાલો તો મળીએ આપણે આઠ વાગે. આઠ વાગે મિટિંગની અંદર તમે બધા આવી જજો. રેડી?